નવસારીના સુપા ખાતે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા સુપર સ્પેશિયાલિટી આંખની હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવવાનું છે. આગામી પંદર ડિસેમ્બરના રોજ આ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો છે, જેમાં મોરારી બાપુના હસ્તે આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવશે. સુરત શહેરની સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા નવસારી ખાતે આવેલ સુપા ગુરુકુળ વિસ્તારમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સુપર સ્પેશિયાલિસ્ટ આંખની હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ પંદરમી ડિસેમ્બર રવિવારના રોજ પૂજ્ય મોરારી બાપુના હસ્તે કરવામાં આવશે. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટના પ્રમુખ ભાવિનભાઈ પટેલે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ લોકોમાં આંખની સમસ્યા વિશે જાગૃતતા આવે, લોકોને આંખની નિવારણ કરતી હોસ્પિટલ સુધી પહોંચાડવાનું છે. તેમજ જે લોકો પાસે સર્જરી કરાવવાનો ખર્ચ નથી તેવા લોકોને નિઃશુલ્ક સારવાર અને અંધત્વ નિવારણ કરવાના લક્ષ્ય સાથે આ હોસ્પિટલનું નિર્માણ થવા જઈ રહ્યું છે. બે ફેઝની અંદર આ હોસ્પિટલમાં એકવીસ ઓપરેશન થિયેટર, ચોસઠ જેટલા ઓપીડી બનશે, તેમજ દર મહિને દસ હજાર લોકોની સર્જરી થઈ શકે તેવી સુવિધાઓ આપવામાં આવશે. આ હોસ્પિટલ વેસ્ટર્ન ઇન્ડિયાની સૌથી મોટી હોસ્પિટલ સાબિત થશે. આ હોસ્પિટલના ત્રીજા ફેઝમાં બ્લાઇન્ડ રિહેબિલિટેશન સેન્ટર બનાવવામાં આવશે, જેમાં જે લોકો નેત્રહીન થયા છે તેવા લોકોને લોકોમોટર ટ્રેનિંગના માધ્યમથી ટ્રેનિંગ આપવામાં આવશે, જેથી તેઓને ટ્રાવેલિંગમાં અને રોજગાર મળે તેવા પ્રયાસો કરવામાં આવશે, જેના માટે સ્પેશિયલ ટ્રેનર ટીચર્સને રાખવામાં આવશે. આ હોસ્પિટલની અંદર સોથી વધારે ડોક્ટર તેમજ સાતસોથી વધારે સ્ટાફની નિમણૂક કરવામાં આવશે. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સુપર સ્પેશિયાલિસ્ટ આંખની હોસ્પિટલ, જે વિશ્વ કક્ષાની હોસ્પિટલ બનશે. આ હોસ્પિટલ કુલ સોળ વીઘામાં આકાર પામી રહી છે અને પાંચ લાખ સ્ક્વેર ફીટની જગ્યામાં સાડી ચારસો કરોડના ખર્ચે બની રહી છે. આ બાંધકામ વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધીમાં ત્રણ ફેઝની અંદર પૂર્ણ કરવાની શક્યતા છે.
મારું નામ છે ડૉક્ટર ભાવિન પટેલ. હું સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટનો પ્રમુખ છું. સુપા ગામે નવસારી ખાતે આવતી પંદર ડિસેમ્બરે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાની જે સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલ છે, એના પ્રથમ ફેઝનું શ્રી વિશ્વવંદનીય મોરારી બાપુના હસ્તે લોકાર્પણ છે. આ પ્રથમ ફેઝમાં બાર હજાર સ્ક્વેર ફૂટનું ફર્સ્ટ ફેઝ અને એમાં બે ઓપરેશન થિયેટર અને આઠ ઓપીડી હશે. સેકન્ડ, થર્ડ ફેઝ જ્યારે કમ્પ્લીટ થશે ત્યારે આ આખી સંસ્થામાં એકવીસ ઓપરેશન થિયેટર અને અડસઠ ઓપીડી યુનિટ ચેકઅપ માટે હશે. એ ઉપરાંત દર વર્ષે એક લાખ વીસ હજાર ઓપરેશનો દ્વારા ગુજરાતને અંધત્વ મુક્ત કરાશે. આ જે સંસ્થા છે એમાં વિશ્વ કક્ષાનું ઓપરેશન થિયેટર હશે.
અને સો ડૉક્ટરોની ટીમ હશે. એમના દ્વારા જ્યારે એક પેશન્ટ જેને પોસાય છે એ પોતાનું પેમેન્ટ કરશે, એમાંથી જ એવા બે પેશન્ટ જેને નથી પોસાતું એની નિઃશુલ્ક સારવાર કરી આખા સમાજને ટ્રીટમેન્ટ મળે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ જે યુનિટ છે એમાં optometry college, ophthalmic nursing college અને ઓપ્થેલ્મિક સર્જનની કોલેજ કરવામાં આવશે, જેમાં ડીએનબી સેન્ટર અને સુપર સ્પેશિયાલિટી ફેલોશિપ પણ હશે. એ સાથે અંધ લોકો કે જેમને હવે દેખાતું નથી અને ઘરમાં બેસી રહેવા મજબૂર થઈ જાય છે, એમના માટે ત્યાં પુનર્વસન કેન્દ્ર અને તાલીમ કેન્દ્રો હશે કે જેથી કરીને એ પણ આપણું જીવી શકે. હા, અને ત્યાં જે વૃદ્ધ અંધ થઈ જાય છે તો એમને નોર્મલ ઘરડા ઘરમાં રાખવું ખૂબ જ મુશ્કેલ છે, તો ત્યાં એમના માટે પ્રજ્ઞાચક્ષુ ઘરડાઘર પણ હશે, જેમાં બાકીનું જીવન એ સરળતાથી ગુજારી શકશે.
Munna Malbari, S twenty four news, Surat.